બહુ સ્પષ્ટ કહું જે આની અંદર શંકાસ્પદ ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે ફર્સ્ટ એસ એસઆઈટીમાં પણ અમે એમ કીધું કે આ એસઆઈટી કાંઈ કરી નહીં શકે હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ અને એ છેલ્લે ગઈકાલ થી આપણે જોઈએ છીએ કે કમિટી અને એસઆઈટી એ જ એનો હાઈકોર્ટમાં બેનું મિક્સરિંગ કરી અને સોગરનામું કરવાની હતી નવી હવે એસઆઈટી હવે એસીબી જેની નિમણૂક કરવામાં આવી છે એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવા વાળા હતા પેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું તો ત્યારે બાવીસ કરોડ નું સોનું કેમ ન પકડાવું અને એકાએક એસીબી જાય છે અને કરોડ રૂપિયાનું સોનું એના ભાઈની ઓફિસમાંથી માંથી પકડે છે રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કહી ત્યારે એની અંદર કઈ હતું નહીં અને એસીબી જ્યારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કા રાજકોટ પોલીસ ખોટી છે અને કા એસીબી ખોટી છે કારણ કે કા સેટિંગ થી અને વ્યવસ્થિત છેલ્લી ક્રાઇમ બ્રાન્ચ અંદર રાજકોટના ના માજી ધારાસભ્ય એ મુલાકાત કરી સાગઠિયા જે વાત આપણા મીડિયા સુધી બધા થી બે દિવસથી ચાલી રહી છે એની અંદર ગોઠવણ થઈ અને ગોઠવણ થઈને એસીબી માં આટલો જ માલ પકડાવો એવું બધું ગોઠવણ થઈને આજથી હોય એવું લાગી રહ્યું છે કારણ કે મલાઈ છે એ માત્ર ને માત્ર સાગઠિયા એનું એક પાદુ છે કારણ કે સાગઠિયા છે એ વીસ 20% નો ભાગીદાર છે એવી મારી પાસે માહિતી છે બાકીની રકમ છે એ આйна પદ અધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જતી હતી એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્રને માત્ર કોર્પોસને ટાર્ગેટ બનાવે છે ત્રણ પીઆઈ ની સસ્પેન્ડ કરવામાં આવ્યા જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બે દરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે અને બે દરકારી હોય તો એની સામે બે દરકારીનો ગુનો દાખલ અગ્નિ ની અંદર એની જે રોલ છે અને એની બે દરકારીના હિસાબે પણ આ બનાવ બન્યો છે તો એની એક ગુનાની અંદર ધરપકડ સામે માટે નહીં એટલે આ બધી એક શંકા અને એક ભરી સરકારની સૂચના મુજબ ચાલતું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે કારણ કે એનું કારણ છે કે નીતિનભાઈ છે એ પણ એક શાસન કરતાનું એક નાનું એવું પાદયુ છે કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોખું આપણે ચેસનો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે પણ એની પાછળ જે ગોટફાદરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા તા એવા પૂર્વ મંત્રી પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલની અંદર છે કેટલી બિનખેતીઓ થાય

એ જે આખું મોડીમાં ચાલુ છે એની અંદર પૂર્વ પૂર્વ શ્રી એટલે એમાં નામ દઉં કે ના દઉં આપ સૌને બધાને ખબર જ છે અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર જ છે નીતિનભાઈ ને જયારે પકડવામાં આવે નીતિનભાઈ ની અટક કરવામાં આવે એનો નાકો ટેસ્ટ કરવામાં આવે માત્ર સાગઠિયાનો નહીં પણ નીતિન નો પણ નાનપોર ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે અગ્નિકાંઠ ની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકાવવામાં આવ્યું